નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. 2024ની બોલિવૂડની સૌથી મોટી હિટ આવી ચૂકી છે. આ નો સ્પોઇલર રિવ્યૂ છે, એટલે છેક સુધી જોજો, મજા આવશે. ફિલ્મમાં એટલા બધા કેમિયોઝ છે, એટલી બધી રહસ્યમયી વાતો છે, એટલું બધું હસવું આવે છે, એટલું બધું ડરવાનું આવે છે, પણ જેમ હિન્દીમાં કહેવાય ને કે આંખે ચકાચૌંધ હો જાતી, બસ આ ફિલ્મ આવી જ છે. સ્ત્રી 1 જેમણે જોયું હોય અને કદાચ ભૂલી ગયા હો તો મારી બે રિક્વેસ્ટ છે કે પહેલાં સ્ત્રી 1 જોઈ લો, કારણ કે એના ઢગલો રેફરન્સીસ આ મૂવીમાં છે. બીજો એક રિક્વેસ્ટ એ છે કે જો તમે મુંજિયા જે વચમાં હમણાં આવી ગઈ એ ન જોઈ હોય મારી જેમ તો કદાચ ચાલશે, પણ ભેડિયા જરૂર જોઈ લેજો, કારણ કે મેડોક ફિલ્મ્સ હવે આ હોરર કોમેડીનું યુનિવર્સ બનાવી રહ્યું છે. એમાં સ્ત્રી 2 એનો એક ભાગ છે, ભેડિયા પણ એનો ભાગ હતો, મુંજિયા પણ એનો ભાગ છે, અને હવે ભેડિયા 2 ને એ પ્રમાણે આવશે. એ ઉપરાંત વેમ્પાયર્સ ઓફ વિજયનગર આ પણ એક મૂવી આવશે જેમાં આયુષ્માન ખુરાના હશે. એટલે આ ચેતવણીઓ સાથે આપણે આ રિવ્યૂ શરૂ કરીએ છીએ, આ સલાહો સાથે. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સની રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. સ્ત્રી 2 જેણે બહુ જ પહેલેથી ખૂબ બધી ઉત્તેજના, ઉત્સાહ જગાવ્યા હતા, એ આવી ગઈ છે. ફિલ્મની સ્ટોરી જ્યાં ભાગ 1 પતે છે, એટલે કે શ્રદ્ધા કપૂર બસમાં જાય છે અને ચોટલો રહી જાય છે, બસ ત્યાંથી શરૂ થાય છે કે બધા એની વિશે વાતો કરતા હોય છે, ચંદેરીના ક્યાં જતી રહી, કોણ હતી, ખાસ કરીને આપણા બીકી બાબુ એ છે, એ એને હજી પણ પ્રેમ કરે છે. બાકી અપાર શક્તિ ખુરાના છે, પંકજ ત્રિપાઠી છે, તો એને ડાયન ને એવું બધું નામે બોલાવતા હોય છે. મેં તમને જે શરૂઆતમાં કીધું કે ભાઈ ભેડિયા જોજો, તો જે અભિષેક બેનર્જી છે એ ભેડિયામાં પણ જનાર્દન તરીકે, એટલે જના તરીકે છે, આમાં પણ છે, એટલે એક મેળવતી લિંક છે. એ પણ અત્યારે ભેડિયા સાથે છે, એ જાતનું છે. ભેડિયાનો છેલ્લા સીનમાં પણ આ જ ફિલ્મ સાથેનો એક લિંક છે, એટલે ભેડિયા જોવી ખૂબ જરૂરી છે. ટૂંકમાં જ્યાં આપણને છોડ્યા હતા ત્યાંથી વાર્તા શરૂ થાય છે. પણ આપણને ખબર છે કે ચંદેરી પુરાણની પણ ત્યાં એક વાત આવે છે, જેમાં ચંદેરી નગરને જે સ્ત્રી હેરાન કરતી હતી એ, અને એમાં તમને ખ્યાલ હોય તો અમુક પેજ ફાટેલા હોય છે. હવે ફાટેલા પેજમાં જે રહસ્ય હતું એ આ ફિલ્મની કથા છે. ફિલ્મની કથાની શરૂઆત એ જ રીતના થાય છે કે પોસ્ટમેન આવીને પંકજ ત્રિપાઠીને એ ફાટેલા પાના મોકલે છે, આપે છે, અને પછી જ થાય છે બધી ધમાલ.
આ મૂવીમાં તમને શ્રદ્ધા કપૂર એકચ્યુઅલી શું છે, જે સ્ત્રી 2માં તો આપણને ગૂંચવાડામાં મૂકીને વનમાં જતી રહી હતી, એકચ્યુઅલી એનું પાત્ર શું છે એ આ ફિલ્મમાં આપણને ખબર પડે છે, અને એ પણ છેક છેલ્લે. એટલે બધી જ રીતના કહીએ ને તો એકદમ જોડી રાખતી, તમને એક નજર પણ આમથી આમ ન થવા દેતી આ મૂવી છે. અને ઇન્ટરવલનો જે બ્લોક છે, જે ઇન્ટરવલનો પોઈન્ટ છે, એ તો આ ફિલ્મની હાઇટ છે. એટલે જે સરકટે કા આતંક જે આનું ટેગલાઇન છે, એ સરકટા આમ તો દેખાય જ છે શરૂઆતથી, પણ અહીંયા એ એની ઓથોરિટી સ્ટેમ્પ કરે છે અહીંયા કે હું બોસ શું છું, સરકટા, જેની સામે સ્ત્રી પણ લાચાર છે, એ જે એની ઓથોરિટી એ સ્ટેમ્પ કરે છે એ અદ્ભુત છે. આ જે સરકટા છે એ આખો વીએફએક્સથી બનાવ્યો છે અને મેડોકની જે આ મૂવી છે એ વીએફએક્સ માટે બહુ જાણીતી છે. સ્ત્રી 1 તો જેણે જો, હું અગેન કહું છું, જે ભેડિયા જોશો તમને એટલું સરસ વીએફએક્સ એમાં લાગશે, જંગલો ને વરુનું ને બધું જ. અહીંયા તો એનાથી પણ આગળ, એટલે આખે આખો વિલન એમણે વીએફએક્સથી બનાવ્યો. પ્લસ એક સીન છે જે હું અત્યારે એનો વિષય નહીં કહું, પણ જે અર્ધનારી નારેશ્વરની જે વાત છે એનો જે તમે સીન જોજો એમાં પણ બહુ જબરદસ્ત વીએફએક્સ છે. એટલે વીએફએક્સમાં મેદાનમાં રહે છે. પ્લસ સાઉન્ડ બહુ જોરદાર છે. બહુ વખતે એવા સાઉન્ડ જોયો, ઘણીવાર આપણે ફરિયાદ કરીએ કે ભાઈ બહુ લાઉડ હતું, આપણું માથું દુખી ગયું. અહીંયા લાઉડ છે સાઉન્ડ પણ જરૂરી છે, એટલે એ બીજીએમ કહો કે એના સાઉન્ડ કહો એ બહુ જોરદાર છે. બીજીએમમાં પણ ઘણી વસ્તુ સરસ છે કે એકદમ જોશમાં હો ત્યારે એકદમ ફાસ્ટ મ્યુઝિક વાગે અને જેવો એનો જે દાવ ઉલટો પડે એટલે મ્યુઝિક પણ ધીમું ધીમું ધીમું, એટલે મ્યુઝિક પણ હસાવવાનો પ્રયાસ કરે છે. આ ઉપરાંત ડાયલોગ બહુ વીટી ડાયલોગ્સ છે. જેમ કે આ કોના પગ છે, તો કે ભાઈ પુરુષના નથી લાગતા, તો ડાયનોસોરના લાગે છે. એટલે પંકજ ત્રિપાઠી એમની સ્ટાઇલમાં કહે છે કે ભાઈ જહાં પે જોગર્સ પાર્ક નહીં હે વહાં જુરાસિક પાર્ક કહાં સે આએગા. એટલે આ પ્રકારનો ડાયલોગ્સ એમાં છે. પ્લસ અમુક જે પંકજ ત્રિપાઠીની બોલવાની સ્ટાઇલ છે એ પણ જોરદાર છે. એક ડાયલોગ એવો છે, શહેનશાહ, બાદશાહ, નસીરુદ્દીન શાહ, એટલે એકદમ વીટી ડાયલોગ છે ને મજા આવે એવું છે. એટલે ટૂંકમાં કહીએ કે બધા જ ક્ષેત્રોને કવર કર્યા છે અને ક્યાંય તમને મનોરંજનની કમી રાખવા નથી દેતી. હવે પરફોર્મન્સ ઉપર વાત કરીએ તો શ્રદ્ધા કપૂર જે સ્ત્રી વનમાં છે એ જ એણે આગળ વધાર્યું છે, સરસ લાગે છે, એમાં પણ સરસ લાગતી હતી. કદાચ એવું લાગે કે સ્ત્રી કરતાં અહીંયા એને થોડુંક ઓછું એને સ્ક્રીન પ્રેઝન્સ મળી છે, પણ that is obvious, તમે મૂવી જોશો એટલે ખ્યાલ આવી જશે. રાજકુમાર રાવ એઝ યુઝ્યુઅલ, જે એને ભોળા વ્યક્તિ જેમાં કહે છે કે એને કારણે જ તારામાં આ બધી શક્તિઓ છે, કારણ કે તું ભોળો છે, નિર્દોષ છે. એ પોતાનું કામ જે સ્ત્રી વનમાં તો વિકીનું એ જ અહીંયા કહે છે કે વિકી પ્લીઝ કહો, એટલે બિચારા ભાઈ પીગળી જાય, એવું પણ અહીંયા થાય છે. આ ઉપરાંત અપાર શક્તિ ખુરાના એક્ઝેક્ટ એને સોતેલી ગર્લફ્રેન્ડ છે એના વિશેની વાત છે એમાં. અભિષેક બેનર્જી બહુ જોરદાર એક્ટર છે, મને પહેલેથી આ એક્ટર બહુ ગમે છે. એમાં મેં તો 2 દિવસમાં 2 વખત એમને જોયા જેના તરીકે, એટલે કે જનાર્દન તરીકે, તો એ પણ જોરદાર છે. અને પંકજ ત્રિપાઠી, તમે જુઓ કે ફુકરેના 1 અને 2 અને સ્ત્રીનો જે 1 પાર્ટ આવ્યો ત્યારે પંકજ ત્રિપાઠી હજી ઉપર આવી રહ્યા હતા, એટલે એમના રોલ એમાં ટૂંકા હતા અથવા તો સ્ક્રીન પ્રેઝન્સ બહુ ઓછી હતી. હવે એમનું નામ ખૂબ ઉપર થઈ ગયું છે, એટલે બહુ જ લાંબી પ્રેઝન્સ છે. અહીંયા પણ ફુકરે 3માં પણ એવું હતું અને એ એમની રીતના કોમેડી કરે છે બોલીને, શુદ્ધ હિન્દી બોલીને, ચિઠ્ઠી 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 ચિઠ્ઠી, એનો એક સીન છે, એ પણ ખૂબ મજા કરાવે છે. અક્ષય કુમારનો એક કેમિયો છે, એ પણ મજા આવે, કારણ કે હવે બધે આ કોઈ સ્પોઇલર નથી, બધે જ આવી ચૂક્યું છે કે સ્ત્રી 2માં અક્ષય કુમાર છે. અને છેલ્લે ફિલ્મ એક્સટેન્ડ થાય છે એટલે ક્રેડિટ સીન આવી જાય, directed by so and so વગેરે વગેરે, પણ આપણે ઊભું થવાનું નથી. 2 પોસ્ટ ક્રેડિટ સીન છે અને ત્યાર પછી એક ગીત પણ છે. તો એ બધું પતે અને ટાઇટલ્સ બધા પતી જાય પછી જ થિયેટરમાંથી ઊભા થજો. એટલે મારી દ્રષ્ટિએ જો હું સ્ત્રી 2નો રિવ્યૂ કરું તો એક અદ્ભુત ફિલ્મ છે, વારે વારે જોવાની ગમે એવી ફિલ્મ છે. ફરીથી કહીશ, સ્ત્રી 1 ભેડિયાના આમાં રેફરન્સીસ છે, એટલે એ મૂવીઝ જો ન જોઈ હોય અથવા તો વાર થઈ ગઈ હોય તો એકવાર જોઈને જજો, એટલે રિવિઝન થઈ જશે અને આ ફિલ્મ જોવાની વધુ મજા આવશે. બાકી ગીતો છે પણ કોઈ યાદ રહેવા અત્યાર સુધી તો છે નહીં. એક શરૂઆતમાં જે પહેલાં જ જ્યારે ક્રેડિટ આવતી હોય છે ત્યારે જે ગીત છે એ સરસ છે, કેચી છે. બાકી it is overall okay. અને મેં કીધું આપણે વિટ્ટી ડાયલોગ્સ છે અને મજા કરાવે છે, કોમેડી સાથે હોરર મિક્સ છે. જે સરકટે કા આતંક છે એના ઉપર જ, આખી સરકટે ઉપર જ છે. ખાસ કરીને જે પહેલી વાર દોડે છે ને સરકટા લોકોની પાછળ પડે છે, એ સીન ખૂબ તમને ઉત્સાહ કરે છે, એટલે તમને એ એજ ઓફ the seat જેને કહેવાય ને એવી પ્રકારનો એ સીન છે. ઓવરઓલ ખૂબ મજા આવે છે. તમારા જેટલા પૈસાની ટિકિટ હશે એ વસૂલ થઈ જશે. કે એવું કહેવાય છે કે ગઈકાલે જેના પેડ પ્રિવ્યૂ થયા એમાંથી જ 8 કરોડ રૂપિયાની કમાણી આ ફિલ્મે કરી ચૂકી છે. અને એક દાવા પ્રમાણે કે આજે સાંજે જ્યારે દિવસ પતશે ત્યાં સુધીમાં 30થી 40 કરોડ સુધીનું મિનિમમ કમાણી Stree 2 કરવાની છે. એટલે તમે વિચારો, પણ જે હાઈપ હતી એ પ્રમાણે મૂવી છે, પૈસા વસૂલ છે. તમે જ્યારે આ મૂવી જુઓ ત્યારે તમારું મંતવ્ય મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો અને આ રિવ્યૂ કેવો લાગ્યો એ પણ કહેજો. બાકી વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો. ફરીને ફરીને આવો છો તો ફરીથી એકવાર કહી દઉં છું કે સબસ્ક્રાઈબ કરજો. ફરીથી કોઈ નવા વિડીયો સાથે આપણે બહુ જલ્દીથી મળીશું. ત્યાં સુધી જોતા રહો SiddTalks અને સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.